તો સીધા જઈશું અહેમદ પટેલના સંબોધનમાં.
ભાષણમાં એટલી રસ નથી રહેતો. તમારી ધીરજનો અંત આવે તે પહેલા હું મારું વક્તવ્ય પૂરું કરીશ. આજની આ વિસ્તૃત કારોબારીના અધ્યક્ષ, પ્રદેશ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી અમિતભાઈ, ગુજરાતના પ્રભારી ભાઈ શ્રી સાતવજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ભૂતપૂર્વ પ્રમુખશ્રીઓ ભાઈ શ્રી મધુસૂદનભાઈ, ઉપસ્થિત એઆઈસીસીના હોદ્દેદારશ્રીઓ, સેક્રેટરીશ્રીઓ, પ્રદેશ સમિતિ, જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારશ્રીઓ, ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન્સના વડાઓ, મંચે સ્થાન બિરાજમાન મહાનુભાવો, સિનિયર આગેવાનો, પ્રદેશ અને એઆઈસીસીના ડેલિગેટ્સ અને જેમના હાથમાં આવનારા ઇલેક્શનને જીતાડવાની જવાબદારી છે, મંચ પર બેઠેલા અને સામે બેઠેલા એવા તમામ મારા મુરબ્બીઓ, વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો અને પત્રકાર મિત્રો, મીડિયાના મારા સાથીઓ, સરદાર વલ્લભભાઈ પટેલ સભાગૃહમાં આજે આ વિસ્તૃત કારોબારી ના રૂપમાં તમને બધાને મળતા ખરેખર ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું અને આપ સબને આવકારું છું. ખૂબ જ મહત્વની બેઠક છે અને જ્યારે સરદાર પટેલ સભાગૃહમાં જ્યારે આ વિસ્તૃત કારોબારી રાખવામાં આવી છે ત્યારે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના ની હત્યા બાદ, આમ તો જો કે ગાંધીજીએ એ પહેલા એક વિચાર મૂક્યો હતો કે સત્તાના સૂત્રો આપણા હાથમાં આવ્યા ત્યાર પછી કોંગ્રેસનું શું કરવું જોઈએ, જેને બીજી રીતે મૂલવવામાં આવે છે કે ગાંધીજીએ એમ કીધું હતું કે કોંગ્રેસનું વિસર્જન કરવું જોઈએ. પરંતુ સાચા અર્થમાં વિચાર જ્યારે કારોબારીની સામે આવ્યો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે કોંગ્રેસની જે કંઈકનું મહત્વ છે એને વિશે જે કંઈક વાત કરી હતી કે આ દેશમાં એક જ એવો પક્ષ છે અને તે એ પક્ષ છે કોંગ્રેસ પાર્ટી કે જે કન્યાકુમારીથી કાશ્મીર સુધી અને અરુણાચલથી કચ્છ સુધી બધાને એક રાખી શકે એમ છે અને આ દેશને એક અને અખંડિત રાખી શકે એમ છે. કોંગ્રેસના વિસર્જનની જો કોઈ કલ્પના કરે તો આ દેશની જે કંઈક અસ્તિત્વ છે અથવા તો એની જે કંઈક એકતા છે, અખંડિતતા છે, એના માટે ખતરો પેદા થશે. કોંગ્રેસ માટે સરદાર વલ્લભભાઈ પટેલના આ વિચારો હતા અને આપણે બધાએ ગર્વ લેવું જોઈએ કે એવી એક કોંગ્રેસ પાર્ટીના આપણે જવાબદાર આગેવાનો અને સદસ્યશ્રીઓ છે. અને એવો જ કોંગ્રેસ પાર્ટીના આપણે સદસ્ય હોવાને નાતે આ દેશમાં એવા લોકો સત્તા ઉપર હોય એ ખરેખર આપણા બધાના માટે, મારી જાતને મંચે સ્થાન બિરાજમાન બધા માટે શરમજનક છે. બે હજાર ચૌદનું વાતાવરણ કંઈક અલગ હતું, આજનું વાતાવરણ કંઈક અલગ છે. આ દેશમાં કોંગ્રેસે જે વાત કરે છે કે સિત્તેર વર્ષ રાજ કર્યું, પણ એમાંથી લગભગ સત્તર અઢાર વર્ષ સુધી તો બિન કોંગ્રેસી સરકારોએ રાજ કર્યું. અને આજે દેશની હાલત શું છે આપણે સારી રીતે જાણીએ છીએ. રાજ્યની હશે કે રાષ્ટ્રની હશે, જે કંઈક પાંચ ઠરાવો અહીંયા રજૂ કરવામાં આવ્યા એનો નિચોડ માત્ર એટલો જ હોઈ શકે કે રાજ્ય પણ બરબાદ થઈ રહ્યું છે અને દેશ પણ બરબાદ થઈ રહ્યો છે. અને આજે તમામ વર્ગમાં અસંતોષ છે, ભ્રષ્ટાચાર વધ્યો છે, કાનૂન અને વ્યવસ્થા ખાડે ગઈ છે, બેરોજગારી વધી છે, દેશના માટે બ્યાસી લાખ કરોડનું દેવું છે અને રાજ્યના માટે લગભગ ત્રણ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. જ્યારે સત્તામાં આ લોકો આવ્યા ત્યારે પરિસ્થિતિ કંઈક જુદી જ હતી. અને જે જાતની આજે વાતો કરે છે આ મિત્રો, જાણે આજીવન સત્તામાં રહેવાના હોય. આ પાંચ રાજ્યોના ઇલેક્શન થયા ત્યાર પહેલા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતા એમ કહેતા હતા કે પચાસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટી સત્તામાં રહેવાની છે. અને પરિણામો પછી આજે એક ડર પેદા થયો છે, બેબાકરા બની ગયા છે. અને હવે એમ કહે છે કે જો આ ઇલેક્શન આપણે હારી જઈશું તો બસો વર્ષ સુધી આપણે સત્તામાં નહીં આવી શકીએ. રામલીલા મેદાનના ગ્રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખે આ વાત કરી. એના ઉપરથી સમજી જવું જોઈએ કે એમનામાં કેટલો ડર છે અને કેટલી ચિંતા છે.
સત્તામાં તો આવી ગયા બાય ફ્લુક, ખોટા વાયદાઓ, જૂઠા વાયદાઓ, જુમલાઓ જેને જે કહીએ, પરંતુ આવ્યા પછી જે દેશની હાલત કરી છે એ પણ આપણે જોઈ શકીએ એમ છે. અને બાવીસ ત્રેવીસ વર્ષના ગાળા દરમિયાન ગુજરાતની જે કંઈક હાલત થઈ છે એ પણ આપણે સારી રીતે જાણી શકીએ. આધુનિક ભારતના ઇતિહાસમાં એક દોક્યું કરીશું તો તમને બધાને ખ્યાલ આવશે કે આ દેશના રાજકીય, આર્થિક અને સામાજિક ઇતિહાસના કેન્દ્રમાં જો કોઈક રહ્યું હોય તો માત્ર ને માત્ર કોંગ્રેસ પાર્ટી રહી છે. અને અનેક કુરબાનીઓ, શહાદત પછી આ દેશને આઝાદી મળી અને દેશને આઝાદી, રાજકીય આઝાદી મળ્યા પછી આર્થિક આઝાદી જો કોઈકે અપાવી હોય તો કોંગ્રેસે અપાવી છે. આ દેશને એક અને અખંડિત જો કોઈકે રાખ્યો હોય તો કોંગ્રેસ પાર્ટીએ રાખ્યો છે. અનેક બલિદાનો, અનેક શહાદતો અપાઈ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી હશે, ઇન્દિરાજી હશે, રાજીવજી હશે, સરદાર બેનસિંહ હશે, અનેક. અને આઝાદી વખતે તો નામી અનામી અનેક લોકોએ બલિદાનો આપ્યા. ત્યારે દેશને જે મહેનત, શહાદત, બલિદાનથી પરિશ્રમ કરીને જે ઊભો કર્યો છે એ દેશને આજના સત્તાધીશોએ પચીસ વર્ષ સુધી પાછળ ધકેલી દીધો છે. જ્યારે જરૂરત નહીં હોય ત્યારે આયાત કરે. પહેલા જે આપણે નિકાસ કરતા હતા, એક્સપોર્ટ કરતા હતા, મેક ઇન ઇન્ડિયાની વાત કરે, પરંતુ બહારથી વસ્તુઓ આપણે મંગાવવી પડે. કયા પ્રકારના મેક ઇન મેક ઇન ઇન્ડિયાની વાત કરો? Startup India, make in India, stand up India, skill India, જુમલા, બધા જે કંઈક જેને કહી શકાય સૂત્રો આપવામાં તો પાવરતા છે. અલ્ટિમેટલી પરિણામ શું આવ્યું? જે લોકો ઓગણસાઠ મિનિટમાં લોન આપવાની વાત કરતા હતા, ક્યાં ગઈ એ લોન? અને તમને જાણીને આશ્ચર્ય થશે કે એની એજન્સી કોને આપી? ગુજરાતની જ એક કંપની છે. હું માનું છું ત્યાં સુધી એ કંપનીનું જે કંઈક નામ છે હું તમને કહીશ થોડી વારમાં. અગિયાર મહિનામાં, અગિયાર મહિના પહેલા જેનો જન્મ થયો એવી એક કંપનીને એમણે એજન્સી આપી. આજકાલ જે કંઈક બધા કોન્ટ્રાક્ટ અપાય છે એ પાપા પગી અથવા તો તરત જન્મેલી જે કંઈક કંપનીઓ છે એને જ અપાય છે. રફેલનો પર જે કંઈક કોન્ટ્રાક્ટ અપાયો તમે બધા સારી રીતે જાણો છો. બધું જ નવું જોઈએ છે એમને પોતાનું. અરે શરમની વાત તો એ છે કે આ વખતે છવ્વીસમી જાન્યુઆરીએ જે બ્રેવ ચિલ્ડ્રન જેને કહી શકાય, હિંમતવાળા બાળકો, એનો જે કંઈક એવોર્ડ આપવામાં આવતો હતો, આ સરકારે એ પણ બંધ કરી દીધો.
અને માત્ર કેમ છે કે એક એનજીઓમાં કંઈક થોડો ઘણો કંઈક ભ્રષ્ટાચાર કંઈક હશે કોઈક ઇન્ડિવિજ્યુઅલ, પરંતુ ના, એમણે પોતાની એનજીઓ જે કંઈક આરએસએસ મારફતે ચાલે એવી એજન્સી ઊભી કરવી છે અને હવે એમના મારફતે એવોર્ડ અપાવડાવવા છે, એટલા પૂરતું આ બંધ કરવામાં આવ્યું. નહેરુ મેમોરિયલ તીન મૂર્તિમાં તમે બધા જાઓ છો, જે કંઈક ભવન છે, ઠીક છે, આપણે ઈચ્છીએ જે કંઈક પ્રાઇમ મિનિસ્ટર હવે એમે જેમના જે કંઈક એચિવમેન્ટ હોય, સિદ્ધિઓ હોય, પણ સિદ્ધિઓ હોય તો ને આ લોકો તો ઇતિહાસમાં નામ લખાવવું છે, બે આંકડા એમના પર પડી જાય. ઇન્સ્ટાગ્રામમાં ફોટોગ્રાફ જોતા હશો તમે, જાત જાતના ફોટોગ્રાફ, ઠીક છે, ભરાવે આપણને એની વાંધો નથી. છ હજાર કરોડ રૂપિયા પબ્લિસિટી ખાતર, પ્રચાર ખાતર, અરે એટલા પૈસા જો ખેડૂતોને, ગરીબ માણસોને, આદિવાસી, લઘુમતી, દલિતોને આપી દીધા હોત, કેટલા લોકોની લોન માફ થઈ હોત. કિસાનોની જે કંઈક હાલત છે આપણે સારી રીતે જાણીએ છીએ. જ્યારે એનો જે કંઈક પાક જે છે, એની જે કંઈક પેદાશ માર્કેટમાં આવે ત્યારે બહારથી આયાત કરવામાં આવે. બધા કૌભાંડોની વાત કરી, એમાં પુનરાવર્તન કરવા માંગતો નથી, પરંતુ તમારા બહેનો હશે, વિદ્યાર્થીઓ હશે, આદિવાસી ભાઈઓ, દલિત ભાઈઓ, કાસ્ટના નામે, કોમ્યુનિટીના નામે અત્યાચારો અને કેટલા જુલ્મો થયા. પહેલા વિકાસની વાત કરતા હતા, ગુજરાત મોડલની વાત કરતા હતા, પરંતુ ગુજરાત જે કંઈક મોડલ છે આપણે જોઈ શકીએ છીએ, એનું જે કંઈક દેશમાં ગુજરાત મોડલના નામે એક તો ઇલેક્શનમાં જીતીને આવ્યા, અને એમનું ગુજરાત મોડલ એટલે શું? માત્ર થોડા લોકોને મદદ કરવી, એજન્સીઓનો દુરુપયોગ દુરુપયોગ કર્યો, સ્વાયત્ત સંસ્થાઓ છે જે કંઈક ઇન્ડિપેન્ડન્ટ ઇન્સ્ટિટ્યુશન છે એનો ખોટી રીતે એનો ઉપયોગ કરવો અથવા તો એમાં દખલગીરી કરવી, એની મહત્વતા ઘટાડવી, આ એમનું ગુજરાત મોડલ છે. અરે ગુજરાત મોડલ તો એવું હોવું જોઈએ કે જે ગરીબ માણસ છે, જે મધ્યમ વર્ગ છે, જેને ખરેખર જરૂરિયાત છે, અને એમનો વિકાસ માત્ર રિવરફ્રન્ટ, ગિફ્ટ સિટી. પરંતુ ગિફ્ટ સિટીમાં જે ભ્રષ્ટાચાર થયો છે આપણે સારી રીતે જાણીએ છીએ. ગ્રામ્ય વિસ્તારમાં જાઓ તો ખરા, તમને ખ્યાલ આવે. અને પરિણામો આપણે જોયા, બે હજાર સત્તરમાં જે કંઈક ઇલેક્શનો થયા એમાં અડતાલીસ લાખ મતદારોએ આ વખતે કોંગ્રેસને વધુ આપ્યા. અને જે કંઈક રૂરલ એરિયા છે, ગ્રામ્ય વિસ્તાર જે છે, એમાં એકસો ને બે માંથી બાસઠ સીટો આપણે જીતીને આવ્યા.
ગ્રામ્ય વિસ્તારમાં સારું છે, હજુ વધારે સુધારવાની જરૂરિયાત છે, પરંતુ શહેરી વિસ્તારમાં મહેનત કરવાની વધુ જરૂરિયાત છે. કારણ કે એમની ધારાસભામાં શરૂઆત પંચાવન સાહીઠ સીટોથી થતી હોતી હોય છે. ત્યારે આ વખતે પણ પાર્લામેન્ટમાં શહેરી વિસ્તારમાં મધુસૂદનભાઈએ સારી વાત, સાચી વાત કરી. જે કોંગ્રેસની કોન્સ્ટિટ્યુઅન્સી ને અત્યારે તો એટલા બધા લોકો દુઃખી છે, બધા જ વર્ગોમાં મહેનત કરવાની જરૂરિયાત છે અને મહેનત કરીશું તો એનું પરિણામ આવશે. ભાઈ શ્રી પરેશભાઈ વાત કરી કે નેતાઓએ કાર્યકર બનવું પડશે, બહુ સાચી વાત છે, પણ જે કંઈક કાર્યકર છે, નેતા છે, એને સાચા અર્થમાં મજદૂર બનવાનું પણ કામ કરવું પડશે. કારણ કે અહીંયા બે કેટેગરી છે. એક મંચ પર બેઠેલી કેટેગરી છે, જે સામે જે કંઈ કેટેગરી છે એને સન્માન આપવું પડશે, એમને માન આપવું પડશે. પરંતુ ખાલી તાળી પાડવાથી પૂરતું નથી. આ સિવાયની બીજી પણ એક કેટેગરી છે અને એ કેટેગરી એ છે બૂથ લેવલની કેટેગરી છે, જે બિચારા શેતરંજી બછાવતા હોય છે, જે સ્ટેજ તૈયાર કરતા હોતા હોય છે, જે મતદારોને બહાર લાવતા હોતા હોય છે, ઘેરે ઘેર જઈને પ્રચાર કરતા હોય છે. એટલે આ કેટેગરી છે, એણે એ કેટેગરીને પણ સન્માન આપવું પડશે, માન આપવું પડશે. અને આજે જ્યારે આ મિટિંગ જે કંઈક છે, મિટિંગ કારણ કે ખૂબ જ ભાષણો થયા કેન્દ્ર સરકાર માટે, રાજ્ય સરકાર માટે, હું એનું પુનરાવર્તન કરવા માંગતો નથી, પરંતુ ખાસ કરીને છવ્વીસમાંથી વધારામાં વધારે સીટો કઈ રીતે જીતવી એના માટેનું આયોજન કરવું પડશે, એના માટેની સ્ટ્રેટેજી બનાવવી પડશે, એના માટેની રણનીતિ બનાવવી પડશે. કારણ કે આપણા જે કંઈક રાજકીય દુશ્મનો છે ખૂબ જ પાવરદાર છે. પહેલા વાત કરી હતી કોંગ્રેસ મુક્ત ભારત, નિષ્ફળ ગયા કે કોંગ્રેસને આમ તો ખતમ કરી શકાય એમ નથી. એટલે હવે છે કે અમે તો કોંગ્રેસ મુક્ત ભારતની વાત નહોતા કરતા, અમે તો કોંગ્રેસનું કલ્ચર બદલવાની વાત કરતા હતા. તમારું કલ્ચર કેવું છે બધા સારી રીતે જાણે છે. કોંગ્રેસનું કલ્ચર તો એ કલ્ચર છે કે કોંગ્રેસે શરૂઆતમાં જ મેં વાત કરી કે આ દેશના રાજકીય, આર્થિક અને સામાજિક ઇતિહાસનું કેન્દ્ર કોંગ્રેસ છે. કોંગ્રેસે બલિદાનો આપ્યા છે. અરે વખત આવ્યો ત્યારે કોંગ્રેસે એની સરકારોને પણ રાજ્યમાં જતી કરી છે, કુરબાન કરી છે દેશની એકતા માટે. આસામમાં હશે, પંજાબમાં હશે, કાશ્મીરમાં હશે, સરકારો હતી એને જતી કરી, બીજી સરકારો બનાવી. અને જાણતા હતા કે આસામ એકોર્ડ થશે, પંજાબ એકોર્ડ થશે તો કોંગ્રેસ હારી જશે, તેમ છતાં પણ ત્યાં આગળ સમજોતો કર્યો દેશને એક અને અખંડિત રાખવા માટે. અને તમે તમે તો કોંગ્રેસે સરકારોને તોડીને પોતાની કોંગ્રેસ બનાવવા, પોતાની સરકાર બનાવવાનો પ્રયત્ન કરો છો. નોર્થ ઇસ્ટમાં જ્યાં એક બીજેપીનો ધારાસભ્ય, એમનો પ્રયત્ન એટલો એક કે બે જીતીને આવી જાય, પછી સરકારમાં સામેલ થઈ જાય અને એમ કે અમારી સરકાર.
એક ધારાસભ્યમાં અરુણાચલમાં એક પણ એમનો ધારાસભ્ય નહોતો. અને કેટલાક લોકો એક્સપર્ટ છે, તમે બધા જાણો છો. અત્યારે કર્ણાટકની સરકાર તોડવાનો પ્રયત્ન કરે છે. આપણે ત્યાંથી એક આગેવાન મુંબઈ ગયા હતા, કોથળા ભરીને, નામ લેવા માંગતો નથી. ભાઈ, એક સરકાર બની છે, લોકશાહી તબે સરકાર ચાલે છે, પરંતુ કેમ કે સધર્ન સ્ટેટમાં, સાઉથમાં, દક્ષિણ ભારતમાં એક પણ સરકાર નથી. ત્યારે ત્યાં આગળ આપણો કંઈક ઠેકો થવો જોઈએ, આપણો અડ્ડો થવો જોઈએ કે જ્યાંથી બીજી જગ્યાએ પૈસા મોકલાવી શકાય. હવે આનાથી વધારે ખરાબ માનસિકતા બીજી કઈ હોઈ શકે? બીજાની સરકારો તોડીને પોતાની સરકાર બનાવી જ્યાં તમારું કાંઈ જ નથી. અને કેમ છે કે અમારું સંગઠન ખૂબ જ પાવરફુલ છે, મજબૂત છે. હા, આરએસએસની કેડર છે, એમણે બૂથ લેવલ પર મહેનત કરી છે. કેટલીક બાબતો આપણે માનવી જોઈએ. અને એટલે જ હું કહેવા માંગુ છું કે આજની મિટિંગ બોલાવવા પાછળનો જે કંઈક આશય છે કે જ્યાં સુધી ગ્રાસરૂટ લેવલ ઉપર, બૂથ લેવલ ઉપર આપણે મજબૂત નહીં હોઈશું ત્યાં સુધી આપણે જીતી નહીં શકીએ, એમની સાથે સ્પર્ધા નહીં કરી શકીએ. તમે ઇલેક્શનના ગુજરાતમાં રિઝલ્ટ જોશો કે કેટલાય બૂથો એવા છે કે જ્યાં આપણે જીત્યા છે, કેટલાય બૂથો એવા છે કે જે બોર્ડર લાઇન છે, જે બેટલ ગ્રાઉન્ડ જેને કહી શકાય, કે જ્યાં આગળ જો થોડી મહેનત કરીએ તો આપણે જીતી શકીએ એમ છીએ. અને કેટલાક બૂથો એવા છે કે જ્યાં આગળ આપણો કારમો પરાજય થયો છે. ત્યારે આ બૂથો ઉપર ધ્યાન આપવાની જરૂરિયાત છે. અને ત્યારે જ શક્ય બનશે કે તમારા બૂથમાં જે કંઈક આઠસો હજાર મત હશે, દસ કાર્યકરો હોય તો સો સો મત તો આપી દો, કમસે કમ પચીસ પચીસ ઘર વહેંચી શકાય. પરંતુ એ તમારે અત્યારે કરવું પડશે. હું જે પેલી એજન્સીની વાત કરતો હતો, ઓગણસાઠ મિનિટ વાળી કેપિટલ વર્લ્ડ કંપની, અને અહીંયાની જ હાર્ડલી કોઈને લોન મળે છે. હવે અસલ હું જે વાત કરું છું કે જ્યાં સુધી બૂથ લેવલ ઉપર આપણે ગોઠવણી નહીં કરીશું, અને પહેલી શરત અત્યારે, કારણ કે ટાઈમ લિમિટ, ખાસ કરીને જે કંઈક સમય મર્યાદા છે એનું ધ્યાન રાખવું જોઈએ. વોટર લિસ્ટની ચકાસણી ખૂબ જ અગત્યની બાબત છે. મુખ્ય ગરબડ તો વોટર લિસ્ટમાં થાય છે. એમના એક એક મતદાર પાંચ પાંચ બૂથમાં મળશે, પાંચ બૂથમાં જઈને મતદાન કરશે. ત્યારે ડબલ નામો વાળા જે કંઈક અલગ અલગ બૂથમાં છે એને તો ખોડી કરવા જોઈએ. આપણા જે રહી ગયા છે એને તો આપણે ઉમેરો કરવો પડશે. તો એ કામ કોણ કરશે? જ્યાં સુધી તમારી બૂથ કમિટી નહીં હશે ત્યાં સુધી એ શક્ય નથી. ત્યારે એ કામગીરી આપણે સોંપવી પડશે. એની સાથે સાથે બીએલએ જે છે એ તમારા બૂથ લેવલ એજન્ટ જે છે ખૂબ જ મહત્વની બાબત છે. એક પણ બૂથ એવું નહીં હોવું જોઈએ કે જ્યાં આગળ આપણો બીએલએ નહીં હોય અને એનું જે કંઈક ફોર્મ ભરવાનું હોય છે સમય મર્યાદામાં ભરવું પડતું હોતું હોય છે. જો તમે ફોર્મ જ નહીં ભરો તો તમારે જે કંઈક સાંજે જે કંઈક મતદાન થયા પછીના જે કંઈક છે તમારા એજન્ટને અથવા તમારા બીએલએ એને આપશે એ લોકો, કારણ કે ગણતરીમાં ગડબડ થતી હોય છે. ચારસોનું મતદાન થયું હોય ને ત્યાં તો સાડી ચારસો પાંચસો મત નીકળતા હોય છે કેટલીક વાર. અને ઈવીએમની ચકાસણી ખૂબ જ મહત્વની બાબત છે. લગભગ છ થી સાત સ્ટેજ એવા છે કે જ્યાં આગળ તમે તમારી ઈવીએમની ચકાસણી કરી શકો. અત્યારે પણ તમારી ડિસ્ટ્રિક્ટમાં ત્યાં તમારા જે ઈવીએમ મશીનો પડ્યા છે શું હાલતમાં છે, કોની પાસે છે, એની પણ ચકાસણી કરવી જોઈએ. જ્યારે એનું એલોકેશન થાય ત્યારે જે કંઈ તમારો ચૂંટણી અધિકારી એની મરજી મુજબ બૂટને નહીં આપી દે, ત્યારે તે વખતે પણ ધ્યાન રાખવું જોઈએ. ત્યારે આવા જે કંઈક છ સાત સ્ટેજ જે છે એમાં જો જો ધ્યાન નહીં આપીશું તો પરિણામો એટલા સારા નહીં આવે. ત્યારે માઇક્રો લેવલ મેનેજમેન્ટ છે, ઘણી બધી ડિટેલ છે. પીસીસી ટ્રેનિંગ જ્યારે આપશે ત્યારે કરશે, પણ બીએલએની ટ્રેનિંગ, એજન્ટોની ટ્રેનિંગ, પર કાર્યક્રમો આપ્યા છે ખૂબ જ સારા છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત લેવલ, ખાટલા સભા એ તો થાય, પણ એની સાથે સાથે આ બાબતની પણ ટ્રેનિંગ અપાય જ્યારે ગામમાં જઈએ ત્યારે, એ ખૂબ જ જરૂરી છે. ત્યારે આ બાબત ઉપર જો આપણે ધ્યાન આપીશું તો જ હું માનું છું ત્યાં સુધી, કારણ કે એક વ્યવસ્થિત આયોજન કરીને જ્યાં સુધી આપણે આપણા એજન્ટો, આપણા બીએલએ, બીજા બધા ત્યાં બૂથ લેવલ સુધી નહીં હોય, આપણા ફરિયામાં કે આપણા ગામમાં જે કંઈક છે, ત્રણ પ્રકારના મતદારો હોતા હોય છે, બીજેપી તરફી હોતા હોય છે, ઠીક છે, હાર્ડકોર હોય એમાં એટલી આપણે મહેનત કરવાની જરૂરિયાત નથી, એને પણ કેટલીક વાત સમજાવી શકાય. પરંતુ જે બોર્ડર લાઇન છે, જે લોકો નક્કી છેલ્લા દિવસે કરતા હોય છે, બે દિવસ પહેલા કરતા હોય છે, એને સમજાવી શકાય, એના પર મહેનત કરવાની જરૂરિયાત છે. અને જે સોલિડ કોંગ્રેસના મતદારો છે, કેટલીક વખતે મતદાન મથક સુધી નથી જતા, ત્યારે એને લઈ જવાની જરૂરિયાત છે.